પ્રાંતિજ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખુલ્લું મુકાયું. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયાના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું, જેના સમારંભમાં પ્રાંતિજ તાલુકાના તમામ સંગઠનો, આગેવાનો, ભાજપા મંત્રી બળવંતસિંહ રાજપૂત, ઉમેદવાર શોભનાબેન બારૈયા, જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, ધારાસભ્ય વીડી ઝાલા, વિજયભાઈ પંડ્યા, મહામંત્રી પૂર્વ ધારાસભ્ય વિજયસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, હિતેશભાઈ પટેલ, કિસાન મોરચા પ્રમુખ બળવંતસિંહ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાંતિજ એપ્રોચ રોડ પર વિધિવત કાર્યાલય ખુલ્લું મુકાયું હતું અને સાબરકાંઠા જિલ્લામાં કમળને મત આપવા આહવાન કર્યું હતું. રમેશ નાયક, Gujarat Nirman.
વંદે વંદે.
મોબાઈલ વચ્ચે
હરિ ઓમ.
આ ભાઈ આ ભાઈ વચ્ચે ગાળો
સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.